પક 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 પક.
બોલ બોલ જમકુડી, તારી તો વાટે હતા અમે. કાં હતા તું એટલા દીધાની? વાહ જમકુડી આવી હો ભાઈ, લટકા મટકા કરતી કરતી. વાહ જમકુડી વાહ.
अभी मजा आएगा ना भिड़ो।
અરે યાર, આ તો આપણા સમાજનો છોકરો છે.
વાહ ભરતભાઈ વાહ, તમે આયરના દીકરા છો? મને ના લાગતો. અરે આ હારું, મેં તમે એમ કહું કે હું આયરનો દીકરો, ના અમને જરાય નથી લાગતો જ નથી, કારણ કે મેં તો કોમેન્ટમાં વાંચ્યું આ હા ભાઈ મસાલો ખાંડી ખાંડીને દીધેલ્યો છે. ઓહો હો ભાઈ, આવી ગાળ્યું તો ન સાંભળી, મારો તો કાન ભાઈ બેરા થઈ ગયા આવી ગાળ્યું સાંભળી સાંભળી. કેવી ગાળ્યું લખેલી છે. અને બીજી વાત એ કે આયરમાં સગાઈ થઈ જાય પછી છોકરીને આયરે ફરવા લઈને જઈને મંજૂરી હોય નહીં ભાઈ? જ્યાં સુધી હું માનું ત્યાં સુધી તો આયર સમાજમાં એવું છે નહીં ભાઈ. એટલે નાયલી તો ભાઈ પાકો થઈ જાય, તું આયર તો છો જ નહીં. એટલે એવું તું તારા નામની વાંહે હવે લગાડ નહીં, કાઢી જ નાખ. નથી સારું લાગતું તને, શોભા જ નથી દેતું. તું સમાજમાં એક નામનું કલંક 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 કોને કહેવાય ઈ છો તું, સમજ્યો? હો હો હો.
ભરત આહિર છે એ મૂળિયા નાખી ગયો, એ હવે નીચે ના પડે.
એ કુચરીના ડોક્ટર, કાંઈક તો શરમ કરી. એને મૂળિયા ન કહેવાય. ચોમાસું આવે ને તારે ઉકળો હોય ને પોદળો હોય, એ પોદળા ઉપર મીંદડું શું શું કરવા જાય ને શું શું કરવા, એમાંથી જે ઓલું ઉગે ને બે દી પછી ઈ સો તું આમ તારે દાસુ જો અરીસામાં એકવાર તું તું એની જેવો જ લાગ, એમાં જાય એમ છો. અરે તારામાં તો હું કાઢી લેવા જાઉં અને તું એમ કે મૂળિયા નાખી ગયો. મૂળિયા નહીં, તું દ્વારકામાં આખા ગુજરાતમાં હવે નાના નાના છોકરા હોય ને ઈ તારે હેરે છે ને કેવું કરે ખબર? આ જો મિત્રો દાંતનો કાઢતો કોઈ મહેરબાની કરીને આ આની હારે આવું કરે એમ છે. જો આ બધા ગુજરાતના છોકરા જોવો તમે ખાલી.
હા, આઈડિયો આવ્યો. આ છે ને ગેમના પ્રમોશન કરે.
હમ મને એક આઈડિયા આવી ગયો છે જોરદાર. અને રાધા ગેમ વાળાએ ઉધડો લઈ લીધો. ઉધડો લઈને રાધા ગેમ વાળા કે તારે રોજ અમારે તળિયા છાંટવાના પગના, એટલે અમે છે ને તારે થારના હપ્તા ભરી દઈશું, એટલે તારો માં ભોય રહી જાય ને અમારે તળિયા છંટાઈ જાય. વાહ રે વાહ વાહ.
કદાચ તમે મારા પાસે ગેમના પ્રમોશન બંધ કરાવી શકો.
ઓહોહોહોહો, તારું પ્રમોશન પ્રમોશનની તો વાત જ કરી, પ્રમોશનને લીધે તો તારે કરી દીધું, બંધ કરાવી દીધું, તને ધોળતીનો કરી દીધો, ધોળતીનો. તારે તારે કોઈ ગુજરાતમાં ભાવ પૂછવાય રાગી ને.
यही नहीं, अभी और सुनिए।
યાર, મૂળિયા નાખી ગયો છું ને.
એ કૂતરીના ડોક્ટર, એને મૂળિયા નો કહેવાય, એને મીંદડાના લીંડા કહેવાય, લીંડા. હવે તો પાછો ફેર. એ કૂતરીના ડોક્ટર હવે હવે આવા જ તે નીકળ્યા.
તમારો બાપ આવે ને તોય ના ઉખડે, સમજ્યા?
વાહ ભરતભાઈ વાહ, બાપ તો બજારમાં વેસાતા મળે છે ક્યાં? એ તો ભરતભાઈ પાસે જ શીખો ભાઈ. બાપ લેવો હોય તો બજારમાંથી વેસાતો બાપ કોઈને જોતો હોય તો એ ભરતભાઈને મળે ભાઈ, કારણ કે એ એક વેસાતો બાપ લીધો છે રાજા ગેમ વાળો. વાહ ભરતભાઈ વાહ, તમારામાં તો ટેલેન્ટ કૂટી કૂટીને ભર્યું છે. વાહ ભરત વાહ, તને તો બિરદાવવો પડે.
ભરત આહિર છે ને એક સ્ટેજ ઉપર વયો ગયો છે હવે.
વાહ રે ભરતા, તું કયા ટેજ ઉપર વહી ગયો મને ખબર છે. ઓલા મહામાયા બધું હોજવાડી દીધું, ઈ ટેજ તો જોરદાર હતું ભાઈ. એમાં તો વાહ રે વાહ, અત્યારે છે ને ગુજરાતનું નાના નાનું છોકરું હોય ને તો ઈ તારી સામું જોવે ને તો તારી સામું મૂતરતું જાય. હું તારી સામું મૂતરતું જાય. ઈ ટેજ ઉપર જો તું અત્યારે તારું લેવલ જોઈ લઈએ, લેવલ વાળી નીકળે. હવે હાલ આમ હાલ શિબલી.
અને તમને એમ છે હું તમને રિપ્લાય આપી અને તમને ફેમસ કરી.
અરે કૂતરીના ડોક્ટર, એવા અમારા બધા નબળા દી ને તમારે તારા રિપ્લાય ની જરૂર પડે. અરે હાલી હું નીકળ્યા મદન.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તમારી ઓકાત નથી મારા પાસે રિપ્લાય લેવો નહીં, જિંદગીમાં ના દો રિપ્લાય.
ઓકાત, વાહ રે તારી ઓકાત વાહ. અમારે એવા દુબળા દી ને એવા તારી જેવા તે અમારે અમારી ઓકાત દેખાડવી પડે. તું છેલ્લે તારી ઓકાત ઉપર આવીને ઊભો જ રહી ગયો. તારે થારના હપ્તા તારે બાપુ પાસે માગવા પડે છે. એ બાપુ એટલા જોઈને, એ બાપુ, એ બાપુ મારે હપ્તો આવ્યો, બાપુ બાપુ ફજ્જા આપો ની ફજ્જા, મારે હપ્તો ભરવો હે બાપુ. અમારે એવા દુબળા દી ને આવ્યા તારી જેવા, બાકી તારે આવી જાય એ તો અમને ખબર છે.
જેટલા ખહુરિયા છે ને
એટલે ખહુરિયાની કા તારે પંચાયત કરવાની જરૂર છે? ખ તો તને જ નીકળી તો ઓલી બામ સોપડે છે આખા મોઢે. આ બધા વિરોધ કરી કરીને એટલો વિરોધ કર્યો ને તને એટલી બળતરા છે ને તે મોઢે ખ નીકળી ગઈ. બોલ, તો ઓલીને રોજ સ્ક્રીન લગાડવી પડે છે. અરે વાહ કૂતરીના ડોક્ટર, તારામાં તો કાંઈ કાઢી લેવા જેવું ન રહ્યું. હું
समझ रहे हो, समझ रहे हो आप?
પક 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 ભરતા આ તો બોલી દા, આપે તું ક્યાં ધંધામાં હતો? આ અવાજ મેં થોડોક સાંભળેલો છે હો. હાસું બોલજે, ખોટું ન બોલતો. હેમાં હતો? હાસું બોલજે. મરઘા બતકા ઉછેર કેન્દ્રમાં હતો ને? છેલ્લે તમે તમારી ઓકાત આગળ ઓકાત ઓકાત કરતો ને આવી જાય ને તારી ઓકાત ઉપર. અમને તારી ઓકાતની ખબર જ હોય, બધું કુકડા ઉછેરમાં જ હાલે એમ છો.
નેગેટિવિટી ફેલાવે છે.
ઓહો હો, તું તો દેવદાસ છો ભાઈ. તું તો છે ને હરિશ્ચંદ્રન ગાડા મેલી રોજ પાણો ઠેબો આવ્યો ને તું તો પડી ગયેલો છો. નેગેટિવિટી અમે બધા જ ફેલાવી છે ને, અમે જ તે નેગેટિવિટી તમારો બધાનો ધંધો હતો ને, અમે જ તે ઈ જ તે સમાજ મેલીને મૂળિયા ખેહીને કાઢી નાખ્યો. અમારા મતી તેવડ, બાકી તારામાં તો ઈએ નથી. આમ તો તને કારે કીધો છે કૂતરીનો ડોક્ટર. હમ
यही नहीं, अभी और सुनिए।
મગજમાં કચરો ભરે છે ને એના માટે.
પબ્લિક તો કરે જ તને ટ્રસ્ટ. પબ્લિકને તો અમારી ઉપર ભરોસો છે, ગળા સુધીનો, અહીંયા વાળ સુધીનો છે એમ કહીને તોય ઓછું. પબ્લિકને તો હોય જ ને ભરોસો. પબ્લિકને ખબર છે કે નહીં ભાઈ, આ અમને કોઈ દી ઊંધા રસ્તે કોઈ દી દોરી નહીં જાય. કારણ કે આવા આવા કૂતરીના ડોક્ટર છે ને પાછા એમ વિડીયોમાં કે અમે કોઈને રિપ્લાય નહીં આપીએ ફેમસ કરવા. આ રિપ્લાય નહીં આપ્યો શું છે એ? હે ગધેડી, આ શું છે? તો ખહુરિયા છો તમે, ખહુરિયા. તમે સમાજનું એક એવું દૂષણ છો ને, નાશ થઈ જાય ને તોય કાંઈ એમાં કાંઈ ફેર ન પડી જાય હો ને. એટલે અમે કોઈ દી કોઈના સમાજના મગજમાં કઈ એના મગજમાં કઈ એવું ઘૂંસું ભરાયું જ નથી એવું. અમુથું અમે એને એક સત્યનો માર્ગ બતાવ્યો છે અને અમને એ વાતનો ગર્વ છે કે એમાં અમારો સાથ પબ્લિકે દીધો અને એ આગળ દે છે અને આવો ને આવો અમને સપોર્ટ કરતી રહેશે. હું ધન્યવાદ કરું છું એ બધા મિત્રોનો કે જેણે અમને સપોર્ટ કર્યો દિલથી.
ઉડે છે, આમથી આમ જેલમાં લઈ ગયા, વરસ દિવસની જેલ થઈ ને બધી વસ્તુ ખોટી છે. ગોવાની અંદર ફૂલ એન્જોય કરે છે.
વાહ રે વાહ વાહ, પબ્લિક એવું બધું દૂષણ ફેલાવે છે, અફવા ઉડાડે છે એવી એક વર્ષની જેલથી ને. હવે પબ્લિકે બધું જોયું જાણ્યું ને તારે જ કીધું. પબ્લિકને ખબર છે કે ભરતભાઈની અંદર લીજ દે બાકાજી કે દે બાકાજી કે દે બાકાજી કે બોલાવતી છે. મામાએ બધી પેંજરી આપી આપી આ બધું હોજવાડી દીધું છે પણ કઈ વાહ મામા વાહ. અને આ પાછા બહાર નીકળી, હું ગોવામાં મસ્ત એન્જોય કરું છું. ગોવામાં મસ્ત એન્જોય નહીં કરતો, બાપને માથે ગયું થોડુંક લેણું વધારી દો તો પછી શું ઉપાધિ નહીં કે પછી જી ભલે ને અમારે બે બાપ દીકરાને હારે બે ખટેરા હાંકવા પડે, કર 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 કર, બસ ખટેરા હાકી હાકીને અમે અમારું લેણું પૂરું પાડીશું.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તો મિત્રો હવે મારું તો જે તમને કહેવું હતું એ તો મેં ભાઈ તમને બધાને કીધું. તો હવે તમારા કંઈક બે શબ્દ ફૂલ ને તો ફૂલની પાંખડી જરા કંઈક કોમેન્ટમાં ઉમેરજો ને તો મને કંઈક ખબર પડે કે વાહ પબ્લિકને તે થોડુંક લાગે તો છે આમાં થોડુંક આમ તેમ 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 છે તેમ. હો, જય હિન્દ, જય ભારત, જય માંગલાઈમાં.